હાવ નિરાતે હો, પાણી ભરે હાવ નિરાતે.
મોટું
મોઢું ધોવે તો એ જાજુ હજી આ દાડિયું. હાલો ઉલુ લુલુ લુલુ લુલુ, આપણે ચડી રહ્યા છીએ દાદરા. ક્યાં ભાઈ ચાલ્યા? ઊભા તો રહો છો બે, આપણે હારો ચડવી ને. ઉલુ લુલુ લુલુ.
હાલો ચાલો.
હાલો, અમે ચડી રહ્યા. ચલો.
મોયે મોયે.
મોય મોય મોય. હમ કેટલા માળે જવાનું?
ચોથા માળે.
ચોથા માળે. એ પાંચમા માળે. તારા પાંચમા માળે? હા, કેટલા માળે જવાનું?
ચોથો.
ચોથો. મારે પાંચમા માળે.
તમારે અહીંયા એક જ છે ને.
બૂમ. ચલો. બૂમ. બૂમ. આપણે આવી ગયા ચોથા માળે. હજી જવાનું છે આપણે પાંચમા માળે સણતર કરવા. બ્રૂમ બૂમ. વ્યૂ બતાવી. જીગાભાઈ ટીંગેરે કૂદવાનો પ્રયત્ન કરે છે, બહાર કૂદી જશે આગળ, તો તમે જોઈ રાખજો. હમણાં કૂદી જાય એટલે તમે બતાડું. હા, જો અમારું દાડિયું હજી નિરાતે એની માને પાણી ભરે. હાવ નિરાતે હો, પાણી ભરે હાવ નિરાતે.
મોટું
મોઢું ધોવે તો એ જાજુ હજી આ દાડિયું. હમણાં આવે પછી આપણે સણતર કામ શરૂ થાય, ત્યાં સુધી કાંઈ શરૂ થાય નહીં. એ તો સવારમાં જાજુ હોય એમ અત્યારે મોઢું ધોવે, બપોર થયો તોય. આમાં કામ આપણે ક્યારે કરવું ભાઈ? ચોથા માળે ચડી ગયા છીએ આપણે. હાલો તો તમને બતાવું હું ક્યાં કામ કરવાનો છું. હું કામ કરવાનો છું આ બાથરૂમની અંદર. હમ જો અહીંયા ઈટું બીટું પડી છે, રેતી પડી છે, અને હા મેં પાઇપ બતાવીને ત્યાં આપણે ઓટલી સણવાની છે. તો બની રહેજો વિડીયોમાં. ઓટલી સણી નાખશું આગળ, પછી તમને બતાવશું કે આપણે આવી ઓટલી સણી છે. ઉલુલુલુલુલુ.